આયો.
jaybhadervirofficial.
મારો તો બહુ મોટો અવસર આગળ છે ઓગણાનું, હું કરું કઈ સમજાતું જ નહીં. બધું કેટલું ભેગું કર્યું છે લાઈ લાઈન, પણ આખરે અવસર ભેળી જાય એવું કોમ થયું છે. મારા તો છોકરાને ભર્યું છે, કક્તું ભરવા કાઢ્યું છે, તેમાં સાણે ઘેર આવે છે રોજ. પછી અહીંયા માને કીધું છે તું જોઈ આવા ડખલા ઓછા કર, પણ આ બૈરોના લીધા ને લીધા મારા ડખો થયો છે ઊંધો. હું મારો ભાઈ કેવો છે અને એના લીધે મારા અવસર હને ઘેર થયો. બસ આ ઝઘડો થઈ કરીને મેલ્યો છે ને, આ છોકરાની લડાઈઓ ને બૈરોની લડાઈમાં તો ભયોને જુદું થવું પડ્યું છે. શું કરવાનું? ઊંધા ઊંધા ડખા કર્યા છે ને મારે તો શું કરવાનું? આ ઘેર આમ થોડા દાડા છે તો વિવાહ છે, આમાં મારા ઘેર કૂતરું એમ ઉતરવાય આવતું નહીં અને મારા કોણ આવશે અવસરમાં હોય વિવાહમાં?
તે જવું પડે છે.
હું તમે દાંત વાળી મેલ્યો છે ને હું જઉં હું તો
તમે કોણ રખડ મેલો તે મને કહેજો.
કારણ જબર લાકડી લઈને લોબી લોબી હાથ લોબા કરી કરીને કેસી ગાળો બોલતી હતી, તું તો કઈ આવો છે ને ફલાણું છે બધું જે તે કઈને અમે હને હીરો મારો ભાઈ આવે મારા ઘેર.
તે એવું કરશે પડે છે ઉભા હતા.
એ વખતે અમે હોળાટણમાં આવી ગયા હતા, જે એને બાપડાને સટકાયો છે ને મારવા લીધો તો પછી હીરો સોચી લગનમાં આવે અને મારા ઘેર પછી કોઈ આવે. બધા એમ કહી પેલો તારો ભાઈ, પછી અમે લગનમાં આવીએ.
તે નહીં કોઈ ના એને બોલવા દેવ પારે.
ગામમાં પેલા ડીજે વાળાને કીધું છે કે અમે ડીજે લઈ આવ્યા, તારો ભાઈ બગડો નહીં થઈ ના રસ્તામાં નીકળવા લે તો ડીજે લઈને શું થઈ જવું અને એના આગળ રસ્તા આગળ થઈ તો જવાની વાત છે. આપડે
તે કોમર રસ્તો થશે.
રસ્તા ઓછા છે. આમાં હું કેવું તું જજે, મને કંટાળો કઈ નાખ્યો છે તમારા લીધે તો. આમાં હું કરવું? એને મનાવા જાઉં તોય મના નહીં, એવું શબ્દો મારેલા છે એટલે હા ના તો બોલે ગાભા કાઢી નાખે મારા તો. એને ના વગર જવું તો મને મારે તો અમારે તો અવસર જ રહી જવાનો છે જબરદસ્ત. પેલો વેવૈયો તો તળા તું કરી રહ્યો છે, મારે કરવું હું? કેમ કે હાલ નાલ ઘડિયા લગન લઈ લ્યો, અમુક ઉનાળો ભાઈ બેહવા લે, વરિયાળી હજી ઉતરાવા આવી છે, એરંડા બેરંડા કઢાવા લે કરું, પણ ના ઘડિયા લગન અને દાપુએ ભર્યું છે, મારે તો વસે પાણી આવી જાય છે. 170 પહેલી વાર દાપુ સાંભળ્યું છે ને આટલું દાપુ ભર્યું છે. મારો તો હિસાબ દેવરાઈ ગયો છે, હું તો ખર્ચા કરી કરીને.
તે પેલા ભાઈને મને શોખ છે.
અને મારા એકલા છે મોના એ હું પાડીને કે છે આમાં એક ભાઈને ના બનાવે તો આમાં કોક એવો માણસ સારો આવે, ભરતભાઈ જેવા સમજાયું આવું તો કોક મનાવાના ઘરમાં અક્ષર તો આજકાલમાં આમાં બે દાડા તો જતા રહ્યા.
તે પેલા ભરતભાઈને બોલાવો.
આમાં બુધવાર તો મારા વરઘોડું છે છોકરાના, વચ્ચે એક દાડો બાકી છે. આમ એરો હના આવે એને ઘેરમાં કેટલું કામ હોય તમે બોલાવો તો જે આવે તો ખરો, પણ એને બે દાડા વહેલું પૂછેલું હોય તો હમું રખ.
મારી માની છોકરાને મગાજીને વિવો આદર્યો છે, પણ ઈવાનો ભાઈ તો રિહાઈને બેહ્યો છે. અમે ઈવાનો ભાઈ ના આવે ત્યાર જો સુધી તો અમારા ઈવાના છોકરાના વિવોમાં જવાય નહીં. જો ભાઈ ઈવાનો ભાઈ પહેલો, પછી અમે ભાઈ પેલા જતા ને પૂછતા હોય એ શું કરવું છે, મનાવું હોય તો જતા આવીએ, બે જણા મનાઈએ પછી અમે જઈએ, કોમ તો ના જઈએ.
અરે ભાઈ ભરત, હું છે કે શું કરે છે કોમકાજ?
હે મગાજી
એ ભરતભાઈ આવો.
બોલો શું કરો?
કોઈ ના યાર ટેન્શન આવ્યું છે કે મને તો.
હા, ભાભી તો તઈ ના લુગડે ટેસ્ટ કરી આમ.
બસ એરો એવાનો ઠાઠ ઠાઠ ટઠારો મિલતો નહીં અને મારું તો મન જોણે છે, મારા તો શીરી કે અવસર કરવો ને મને તો મગજમાં જે આમ શીળા લઈ જાય કે.
હા, ઘરમાં ટાઈટ બાઈટ તો બરોબર નાખી લીધી હો તમે.
અરે બધું હોન બધું હોના જેવું કરી તું ઘરમાં તો જોયા ખાલી ઓટો તો મારી શું ઘર બનાવ્યું છે
હા, જબરજસ્ત કરી નાખ્યું છે તમે તો. હું યાર,
તાણ.
તમે બે લાખ લગન તો અમે ખુદ જ બરોબર હતા ને.
એ તો લગન છે, એ તો મને ખબર છે લગન તો છે, પણ પેલો ભાઈ નહીં આવે ત્યાં જવું છે, અમે થોડા આવશું પેલા.
અને મારા એક ને એક પૈસા બીજું બીજું શું પૈસા મારા વધારે
એ વાત સાચી, પણ અમે એ આવશે ને ત્યાં જવું છે, એ પહેલો ને પછી અમે છે.
આમાં કરવું હું મારા તો આ તું જોવું તો એને બાપડા મારા ખરી ભાઈના ઘેરથી આમાં બાપડો નેના ઉંમરનો બે છોકરા મિલીને મરી જઈ છે.
ઓહો, એમ કહે હું હાથી આવું.
આમાં કટકો રોટલા માટે ઝઘડો કર્યો છે. આમાં છોકરો તો ખબર
એટલે એવા નાના મોટા ઝઘડા થઈ, પણ હેડ હું હાથી આવું, મનાય તો મનાઈ લાવીએ.
આમાં આ ઝઘડો તને સમજાવો, બે છોકરો બાપડો હવે એને માં તો નથી એટલે અમે રોટલો માગે તો એને ટેમ કરી આલવો પડે કે.
ઓહો, એ તો કરી આપવું તો
અને
તે શેના જતો લઉં એ.
પડે.
કે વાજે રોટલા કોક રોટલા બાબતે જે છોકરો બાપાને કીધું અને હું તો ઘેર નતું, એમાં વાજે કોક છોકરો સટકાયો અને એમાં લડાઈ થઈ જઈ છે મારો.
વાત સાચી.
અને એ કહેતા તું હું તારા ઘેર તું મારા ઘેર નહીં, એમાં કરું મારો તો યાર આમાં બે દાડામાં હોશિયાર છે કે મારા તો વિવાહ કરું શી રીતે છોકરાના.
લે એટલે લે હેડ, પણ આપણે બે જીએ મનાઈએ
અને દોસ્તારોને કીધું, દોસ્તારા કઈ ભાઈ ભેરો ભાઈ પેલા ને કઈ યાર કઈ અમે ના આવીએ કઈ કેમ કઈ એવું કઈ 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 તારો ભગવાનનો માણસ છે કે તારે આવવા તું ના કામ કરે એટલું તે કામ કરતો આખું ઘરે અડાડતો કે તું તો જન ત્યાં બેહવા જઈ તારા હકો વાલી જઈ પણ આખા ઘરનો ઢોરવાનું ખેતીનું બધું
કે ના જ આવે ને ભાઈ, એ તારો ભાઈ પેલો પછી બીજા એ બધું એ જ કરતો કે
પણ
કામ એ કરતો.
યાર
એનો શેઠ આવા કોને કેમ કેમ કરતા હતા પડ્યા હતા.
અમે કેળામાં
તે તમારા લીધા જ પેલા કઈ ને તો તમે પેલા કર્યું એવું એટલે.
આ આવી નબળી ચાર પાંચ ઘરમાં ભેગી થઈ કા એટલે
એટલે ચાર પાંચ બહેરો થઈ એટલે ઘર ઘર કાઢ નાખ, ઘર સુધારે ના સરસ
ઘર ગજાળે સળે ગોળે સળે બધા સળે,
પણ બધું મારા વાતે તો મને છો બધું.
તો.
મારો તો ઘર હાથી સળી તો શું કરવાનું કે
એ બરાબર બધું ઠેલી મેલો છે.
લે લે જે જીએ.
આમાં હના મોન છે યાર.
અલ્યા મોનશે, હું કઉ છું હેડ કીધું.
એ જો તો ખરા છે નહીં મને માનસી.
અમે તો હેડો તમે ઓહો ડૂબા કાઢ્યા છે કે અમે છોકરાને પડી જજો કારણ કે હું તમારી માં છું ને એવી રીતે બધું કહેજો.
અરે અરે, હું આવું છું.
તાન લીધું સાચે લાગ લાગે અમે એ તો હના મોણસ છે.
લે ઊભો થા, લે
અમે યાર સીધો માણસ છે મારા ભાઈ કે અમે બાપડા નહીં મારા નાનપણમાં એવું થયું જાય શું કરું કે.
એટલે સીધો તો બાપડો એ તો
અને એક બાજુ તો મારા યાર પગ તકલીફ છે હાળાનું વિવાહ એક બાજુ આદરા છે મુયા સાણો હોત થઈ રહ્યું છું કે અમે આવશે ખરો હે ખબરજી બે શબ્દ તું કહેજે પાછું.
વાત સાચી. આવશે આવશે.
આખો દાડો થાશી હતા બેટા.
હા.
બીડીઓ પાડી હતી લાગજે ભાઈ તો
ના, અરે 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 બાપા, હું આખો દન બીડીઓ પીપી કરો તો મઈ દો મઈ દો.
કેન્સલ થાય.
આખો દાડો બેટા હું કોમ ધંધો કરી કરી હું કરું કે
અગલા બીડીઓ પછી શું ચિત્ર.
એટલે હું બધું આવો
હું આવે તો કેન્સલ થાય તને ખબર પડે તો.
હા, કેન્સલ થાય ને.
હું કે અહીં શાળા જાતો હવે
હા
હા
આ તો વહેલી હતી ને
હા,
હા.
પેલાના ઘેર જતા ના પાછા મગલાના ઘેર તો જ્યાં છો છોકરા પાડી નાખે પાછું.
અમે જતા હું ના ઘેર આપણે મારવા આવ્યો ને.
તમને ખબર છે કે તમને બટકું રોટલો માટે હું આખો દાડો કામ કરી કરી અને બધાનો એનો છોકરો જીવાડતો ભેગો.
આશીર્વાદ આ તો આપણો આટલો રોટલો મારો આપણે મારવા આવી.
એ તો તમારે હારું જો હું લઈને આવતો રે મુકો હવા મારા જીવો રમતો કરે અવસર એકલો કીએ.
આપણે શું ધાબુ બનાવ્યું છે?
હા,
અમે તું જો એને અમુક ખબર પડશે.
તાવું એને ખબર પડે.
મારા વગર કોઈને ખબર નહીં, મારા વગર બધા મને ઓળખે છે. એને તો કોઈ કંકુળો બાય ઓળખતું નહીં.
આપણા આગળ કોઈ આપવાનું જ નહીં.
કેમ કે તારા બાપાને એટલો બધો લોકો ઓળખે છે ને, હું હોય ને અવસર થાય, પણ એને ખબર જ નહીં ને.
સાચી વાત.
તો હજી મગાને આ બેરા વગર અવસર જ નહીં કરી શકે. તું જોજે બેટા,
કરી શકતા હે એવડી પોસ્ટ નહીં.
અને તારા અવસરમાં એ નહીં આવે ને તોય ચાલશે.
બસ આલે.
અને જો આ કોઈ એની જરૂર નહીં, આ ધાબુ બનાવી દીધું છે પછી તાણ પછી તાણ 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 પછી તાણ પછી એ હોત તો આટલી ઘડી આપણે કશું ના હોત.
ઘણા લોકો આવું ના પહોંચ નાખ્યું તાબુ. આ કેશો લાયો, આ ટીવી લાયો, ઘર ઘંટી લાયો, બધું કેટલું લાયો. એના જુદું કર્યું તાણ કઈ ના કર ભાઈ. છોકરો કે માર બાપુ લાયા, માર બા આપડે તો કશું ના લો, એને એક ની એક થઈ
તાણ ના હા
યો ખબર હે પડે નથી જો.
તાણ.
તાણ પછી
તવાનું આમ ભણાવવાના છે અને ઓર્ગણિક વાળો છે તો તો એટલે તે બે કલાકાર થઈ ગયો કે
શીખો શીખવાનું છે જ ને
તાણ કજુ ભણો નહીં તોય ચાલે. પછી કા ભરઘોળામ તો હમ બગાડવા તોય ચાલશે.
પૈસા આવે.
મારે પાસે શું કરવું છે? હું જ છે.
મગાજી એ બે શબ્દો કે ને તો હોભળી લેજો પાછા.
હા, અરે મારે હોભળા તો મારો પથ્થર ને વગડી તો હોભળવું તો પડશે જ કે.
અરે બેટા જોતા તો કોણ આવો?
અને જે કે મને
કોણ જોતા આવો? જોતા
આ તો આપણા મગો બાબાને આવું છે.
તો લઈ ગયા આપણે
જો કે બાપડા મારે તો ભાઈ ઘર હુનું હુનું છે કે શું કરવાનું કે
ગોગો બાબુ આવું. અરે આ કાબર ચિત્રો છે મારા ઘેર આવે છે.
ઘર તો કર્યું નહીં પણ અમે
તો દંડે હું તૈયાર જ રાખું છું.
ઘર તો કરી ધાબુ બધ્યું
અરે
એકલા નું થાય.
છે.
આ કાબર ચિત્રો છે મારા ઘેર આવ્યો રે.
અલ્યા બેરા બોલ ભાઈ, શાંતિ છે?
હા
તું છે મારા ઘરમાં આવ્યો રે.
અલ્યા ભાઈ ચાલો પણ બે બે શાંતિ છે.
ના ના,
અલ્યા
ભાઈ,
એ મને
એ ભાઈ હા કાકો ભાઈ ઝઘડા ના હારા.
જે ભૂલ ચૂક થઈ માફ કરો
અલ્યા
હું શાંતિ રાખું, તંબુરો શાંતિ રાખું તમારો.
એ ભાઈ વાત
ભાઈ ભરત.
તું ખુરશીમાં બેસવાનો લાયક નહીં, તું
અરે
અરે ભાઈ હા કાકી શાંતિ પકડો ભાઈ,
બેસો બેસો નો મનુ.
ભાઈ
મારા હાલ મારો
લે બીડી પીવે પી.
બીડી તો મને પીતો પણ ભાઈ સા હમારે અને આ બધા ડખા ના હારા.
ઓગળી પિલોણી તમે કને કહું કે
ભાઈ ભાઈને થોડા દિવસમાં 2 દિવસમાં લગન છે ને જયા.
એ લગન ભાઈ તો કરજે, મારે એના અવસરમાં નહીં જવું ને.
અલ્યા ભાઈ જવું પડે તો તું નહીં
ખબર જો
ના જવું.
જાય તો કોઈ ના લગનમાં નહીં જાજો.
એને ખબર છે કે રાત દાડો મજૂરી હું કરતો, બટકું રોટલા માટે, બટકું રોટલા માટે મારા છોકરાને આર્યો ને કાબર ચિત્રી ને બે લાફા મેલ્યા ને આય પાછા કઈ કઈ હોબળો છે.
અલ્યા મને શી ખબર નહીં. ઓહો
ભાઈ, અમે જોશમાં હતા એ વખત અમે બે શબ્દ બોલી દીધા હો ભાઈ તો, પણ અમારા અમે તકલીફ પડી છે.
અરે ભાઈ બોલાઈ ગયું હા ભૂલમાં લાકડી ઉઠાઈ હવે.
માગો માફી માગો અમે દિયોરની છોકરોની.
હું તો જો ભરતજી, હું તો આજે નહીં જો કાલે નહીં જો, ધાબાવાળું ઘર તોણી બોજ્યું બધું.
અલ્યા ભાઈ જવું પડે, તું નહીં જાય તો કોણ જતા ને? તું પોતાનો નહીં જાય તો બીજું કોણ જહ?
જો ભાઈ તું નાહી આવ્યો
મને તો કેળમ લાકડી લઈને હપડે તો પૂછજો. અને તું
અલ્યા પડ્યો હ પણ હું આટલા ફળા મોન.
આ તો તું લઈને આવ્યો છે એટલે બેહવા લગા ઊભી લાકડી કાઢી મેલું.
અલ્યા ભાઈ આ મારું એનું ના હોભળ્યું તો મારું તો હોભળે. એ તારો ભાઈ છે, તું નહીં જાય તો બીજું કોઈ લગનમાં નહીં જાય. એના કોણ જાય એના છોકરાનું?
ના એ તો વાત સાચી છે, પણ મને યાર જો મારા જણો જણો
ભાઈ પેલા પડે હું તને જો
અરે મને ખબર છે તને જેના છોકરો લઈને કાઢી મેલ્યો છે શી ખબર નહીં.
ખબર
કેટલી રપટ પડી મને.
મારા
પડી દહ રપે તો પડી દહ કે તને
દેરોની મરી ગયા પછી મને ખબર પડી કેમ કે હું એને બોલી તો બોલતો તો લીધો કેમ કે છોકરાનો રોટલો કોણ ખવડાવવા તારી ઘર જાણે જણજણના છોકરા કાઢી મેલ્યા હતા.
વાત આવે તે કોણ ખવડાવો
આ રોડાના ડખલામાં તો મમ્મી બે ભાઈ જુદા પડ્યા કે
હજી તો આછે રોટલા કરું છું, ખબર છે?
તે પડ્યા કે અલ્યા ભાઈ જો રોડો વાજે ના રેવા જો
નકર ઘર કચેડા સળ આ મારા બે ભાઈઓ જુદા પડ્યા ઈ.
આ જુદા પડ્યા કે તમે બે ભાઈ
કારણ અમાર
તું તો પાડે સળાયું છે.
તાણ
મારા જણજણો બાપડો છોકરો ના છોકરો શું કરવાનો ભા ભા કરીને આખો દાડો રતો. પણ આમાં હું કેવું એમ યાર
તે રહી કે આમ બાપ આમ તો દોડીને આવતો પણ આ રોડો માં ને એટલા છોકરા સોથી આવ્યો.
મને એ વખત નતું દેખાતું હશે આગળ કોઈ દેખાતું નતું.
એના છોકરા હું કેટલું રાખતો, એના છોકરા મોટો છે ને,
અલ્યા મને બધી ખબર છે ભાઈ, તું જ હતો આ બધું કોમ જ તું કરતો
મારા હેતરનું કે ઢોરોનું કે મારા કોઈ જોવું જ ના પડતું.
ખેતરમાં કીજે પાવડો વાળવા જો પોણી ઓમ વાળ્યું છે.
આ તો યાર મને
કદી સો તું જ જતો કે બધો કોમ કાજ તું જ કરતો પેલું.
એ ઘરે હું તોણી બોધી આલીશ, પણ જીયર ઓમ આયા છે ને હોશિયારમાં ઓમ મને બે લાકડીઓ લઈને ઓહ પડ્યો ને,
ભરત 4-5 વર્ષે મને કાઠું પડી ગયું જબર.
હા
તું મારો ભાઈ બે ભેગા હતા ને કેવું શાંતિથી ઘરે હેઠતો અને લોકો હોશિયાર બધા શાંતિથી કર્યા.
વાત હે.
અને તું જોઉં તો અમારે એટલો સ્વભાવ છે બે ભાઈઓનો ગામમાં દોરીને બોલાવતું.
અલ્યા તમારા બે ભાઈઓનો જબ્બર રાગ હતો યાર.
પણ અમે યાર આ ડખો પડી ગયો. અમે આળું કળયુગ છે ભાઈ. આ કચ્ચી કચ્ચી વાતમાં એક એક માણસની 4 વર્ષો થઈ ગયા એટલે મગજ બદલાય, એકની 4 થઈ ગયા એટલે આ ડખો થાય.
એ તો વાત સાચી.
પેલી લોન પાસ થઈ રૂપિયા આયા થોડા, એટલે હોશિયારમાં આયા હતા કે ભાઈને કાઢી મેલે ભાગ પડે એટલે કાઢી મેલે
ભાઈ
એવું બધું ભાઈ કોઈ નતું.
તો હોય
પણ આ મને એવું ઊંધા ઊંધા ગાલ્યા કે લોકો ઢકણા ના પછી કઉ છું કે અમારે તો બધું જે થઈ ગયું થઈ ગયું.
એ જે થઈ ગયું એ થઈ ગયું, આટલો વિવાહ હાચવી લ્યો
અબળે અબળે
વિવોધ પર જ જીજો.
આ બધું ના.
આજે ના થાય કાલે ના થાય મારા.
અલ્યા ભાઈ મોની જા, આટલું બધું તારા ના પકડાય, તારો ભાઈ છે.
મારા કાલ નહીં પમદાડા છોકરાનો વરઘોડો તો ડીજે વાળો ના કે છે.
4 વર થઈ ગયો જુદું આમ લડાઈ થઈ અમારે.
એ તો જે થયું એ થયું, અમે તો એનો વિવાહ આવ્યો છે.
હજી ઘરનો ઉમરો ઓળંડ્યો છે ને આવ્યો છે કદી
અલ્યા નહીં આવ્યો, અમે બે બોલતા નતા તો શોથી આવે કે
ન હું અવસર આવ્યો એટલે છે બેરા બહાન આયા
એ તો આવત કે એને જરૂર છે અમે તારી, તું ના આવું.
અબળે મારા હોશિયાર ભેળી જાય છે. મારા ઘરના લોકને હોશિયાર આવેલો બધું મારા બધું દાંત પડી જાય, કોઈ માણસ આપવા તૈયાર નહીં.
તમે આવજો.
આમાં હાલ બે હું એકલો તો એવા
બંધા કાળમુખી આવજો આવજો કરી રહી છે.
ટેન્શનમાં એટલો પડું છું ને. ખબર તારા લીધે કોઈ આવતું નહીં. ગોમાં બધા દોસ્તારો કહે છે ભાઈને લાવો તાણા અમે કયા મોટા આવીએ ઈ કણ તમારો અમો ભાઈ જોઈ રહ્યો હોય.
કે તારો કાળા મુખા જેવું મોઢું છે કે કોણ આવે?
અરે અમે આટલા વખત ભાઈ જે ભૂલ થઈ ગઈ હોય એ કરે. અમે મોટો ભાઈ કહું કે તારી માફી માંગુ એટલે બસ અમે ભૂલ માફ કરી.
કોઈ માફી માંગ્યા જેવી રાખી નહીં, હું અમુક માગતો હો માફી.
અલ્યા ભાઈ અમે હમજ થોડું હમજ, તારો ભાઈ મોટો છે
કેમ કે મારા
અમુ તું કહીશ તારું મૌન રાખું છું,
અમે મારા જણજણો
અને
તારું મૌન
છોકરાની બાપડાની રપત જોઈને મને તો કાળજું થયું છે યાર જબર.
ભૂલતો ના ને આવજે.
હાર આવે હેઠ.
આમાં છોકરાને કોઈ બોલી તારે ખબર ના બે છોકરો જોડે તારો છોકરો નહીં ને એના કરતા વધારે ગણી છે.
અરે તમારો છોકરો ચમ રાખે?
અને રોજ એવું ખબર તૈયાર કરી શાળા મોકલવાનો નવાનો માં નહીં એવું આપવું જ ના જોડે.
તમે હેડો.
મારી માં એ જ છે એ સમજી લેવાનું.
ઓહો, એને માની કમી આપી જ ના જોવા છોકરાને જો.
તારે તાણ
એ તો મારે કોણ બે બતાવી દઉં.
આ છોકરો પહેણાવના જોઉં છે એટલે કેટલા વકાલે આ ડખો થયો છે યાર, મનાવવું પડે ભાઈ.
ઓહન ભાઈ
હે ને મને એવું બોલેલો છે તે પેલું
હવે મને તો ખબર છે કે આવું થવાનું છે.
પેલા તમે બોલ્યો જ છો એવું તો
એ તો પછી ખબર પડે વાંચે નાચે પગ ઉપર કોળી મેલી છે તે કનું વાગ્યું એ તો ઓણ જ વાગ્યું કા અમે અવસર આવ્યો કરો ઘેર.
તાણ
મારા તો મગાજી અવસર ના ઉભો રત, પણ આ તો તમે માં આયા છો ને આ ભરતજીને
અરે તું જોઉં તો મને બજારમાં જો કરિયાણું કોઈને ના લ્યું, તું જોઉં તો પેલો મંડપ વાળો કે ના મારા ફાળી કણ બધું ને
તે તમને કોણ ઓળખાવ બધું કરતો જ બેરો ને.
વ્યવહાર કોણ હાસવા ભેરો હાસવા બધા.
તું જોઉં તો ગાડીઓ વાળા મને ના પાડે જોન લઈ જાવ કે મારી ગાડી નહીં આવે. કારણ કે મંડપ વાળો કે હું ફાળ બધું કે તારો ભાઈ જો ડખલો કરે પાડી નાખે એને ભાઈને મનાય. કારણ કે મંડપ બધું રસોડું મારે શું કરું, મારે ઘર આગળ જગ્યા નહીં. અમે રસોડું તો હોય જ કરવું પડે મારે.
તે નહીં કે હોય જ થાય બધું જે કરવું એ
અને મારા ઘરમાં બધું શું ફાવાય યાર, એટલે હવે રસોડું હોય પડી રહે એક બાજુ ખાઈ માણસો તો યાર હમું રાખે.
ના ભાવ
અને હું એકલો શું કરું છે મગ જવું યાર
વાત હાચી છે બસ કશું ના થાય એકલા છે કશું એક હાથે તાળી ના પડે.
તાણ. એટલે તું શાંતિથી કે ભાઈ આટલા કર મારી ભૂલ માફ કરો ને અને આ બધો ડખો બધો ભૂલી જા.
ના ના એ તો આવશે અમુક સો આ ભાઈના અવસરમાં નહીં આવે તો કોના અવસરમાં આવશે તાણે?
હું તને પૈસા આલું તે અત્યારે અત્યારે તું અટલાણા જા, છોકરાને લુગડો ને બધું તારા જે જોવે તને 50,000 આલું છું તો તારા મન ગમે એવું કરીને આપણા વિવાહમાં દુષ પાડવાની છે.
એ છોકરો લુગડો લઈ આવો.
એટલે અવસર એટલે ગામમાં કોઈનો અવસર ના થયો હોય ને
અવસર કોઈના ગોમમાં ના કરે એવું કરો બે ભાઈ હંપીન રહો.
લાઈટ ડીજે લાવો, અંગારા પાડો, મેસા અંગારા પડો હેડે એટલે ડીજે.
હું કઉ છું હંપીન રહો, ઝઘડા ના કરવા.
ઓહો અને ગોળ પેલો ગોળ તો નહીં લાવવું, હાથી લાવીએ.
હારે હેડો આ હેડો ભરતજી આયે. પણ ભરતજી તમારા મુઢા આવું છું.
એટલે મારું તો મન રાખવું જ પડે. જો તારો ભાઈ છે તું ના જાય તો બીજું કોઈ લગનમાં ના આવે. જો
પેલું દેવડું કરવાનું છે દેવડો કરાવું અને પેલું મંડપનું તું કેતા આવું ને બોનો બોનો તું જો બધું જોઈએ હરખું હેડજે.
એ તો બધું આમાં તું ચિંતા નહીં કર, આ બધું કૂટી લે એમ તો કેવું જ નહીં પડે એ બધા આમાં તો.
આમ છોકરો આપડે તમારા ઘરમાં જઈને આપડે સુખ શાંતિ બધું તમને ગમે એમ કરો.
હા
અને આપડે વિવાહમાં તમારા એન્ટ્રી પાડવાની છે પાછી.
હા, આ તો બે આવજો બધા નાચો પાછા.
તમારા બે છોકરો
હું કેટલું બધું વિચારીને મેલ્યું તું કે છોકરો માટે બોરઘંટ લઈ આવ્યો.
તું તો હાલ ઘણું વસાય છે ને યાર, જુદો રહીને તો તું જો મારે તો બધું ભેળાઈ ગયું છે.
એટલે ઘર ઘંટીને બધું જ લાવ્યો છે.
જો કે અંદર દળાવા જવાના નહીં મેલી સોય
આ તો કોઈ ટીવી ના બધું લઈ મેલી છે.
લે હેડો આપણે અમે નીકળીએ.
તાણ. હા
અને ભાઈ તું અમે હટ ના લેતો ને આવજે પાછો વેલો.
હાર હેડો, હાર તાન હાર હો.
હાલ યાર ભાઈ શાંતિ તું આય તાણે,
અને અમે મારે બીજી વાર આબુ ના પડે પાછું.
એ હાર
ઓહો
તું આવું છે કા?
આવો આવું છેડો.
હાર તો તને બધું હરખું કમ્પ્લીટ કરી નાખીએ પરત.
એ હા.
હારું હેડ.
હાર તને આપડે જઈએ અને જલ્દી આવજો છોકરો.
આવજો બધા વહેલા. હા
આમાં કમ્પ્લીટ આપણો આમ ભરઘોડામાં નાસવાનું જ છે કે.
હા.
અને અમે તો અમારા ભાઈ હોણ હતું કે અમારા વાળો અવસર આવ્યો તો વગડામાં મારા અવસર કરવો જ છે.
ઓહો
ગામમાં કોઈ આબા જવાનું ના પાડતું હતું. અમે પોતાના ભાઈને મેલીને અવસર કરું તો મારો અવસર વગના શોભ. પોતાનો ભાઈ બે છોકરો અને ભાઈ બાપો બાપો જોઈ રહ્યો હું અવસર કરું એ શોભ.
ના ચોભો કદી એ ના ચોભો.
ના ચોપક ચોથી ચોપક
અને અત્યારે રોડોના લીધે બે ભાઈઓને કદી ઝઘડાવાનું નહીં. અને અત્યારે મને અવસર ઘેર આવ્યો તો આને ખબર પડી.
ઓવ
એટલે કહું છું મિત્રો, આવા બે ભાઈ કોઈ ઝઘડાતો નહીં યાર. જેની જેની વાતોમાં રોડો તો ગમે તે કરે અને બે ભાઈ હરખા મળીને રહેજો અને બધા સુખ શાંતિ રહેજો અને અવસર કરજો.
ઓવન હંપીને રહેજો.
એટલે આવા ડખા કોઈ કરો ના અને બધા અવસરો બોલાવા આવે તો શાંતિથી જજો. મારે તો ભાઈ મોની ગયો છે, સારું છે, મારે અવસર કરવો છે. હું ઘેર તેમાં હું ઘેર જાઉં ને અવસર અવસરનું હરખું કરું ને ભાઈ તો આવે છે. અને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ કરજો. અને આવી રીતે કોઈ ઝઘડાતા નહીં, આવી કોઈ વેર રાખતા નહીં અને શાંતિ અવસર પટાવજો.
જય ભાડેર.
જય.
જય ભાડેરવીર.